હેલો મિત્રો, કેમ છો? તો હવે આપણે આગળના વિડીયોમાં જ્યારે 30 કે 30થી મોટા અવલોકનો હોય અને આપણને એક્સ અને વાય આપેલા હોય તો આપણે એક્સ અને વાય વચ્ચેનો સહસંબંધ શોધેલો. તો હવે આપણે 30 કે 30થી નાના હોય તો ત્યારે કઈ રીતે સહસંબંધ શોધવો કે જેથી આપણી ગણતરી સહેલાઈથી થઈ શકે. તો હવે આપણે 30 કે 30થી નાના જ અવલોકન કેમ લીધા? તો કે 31નો તમે જ્યારે વર્ગ કરો, 31નો વર્ગ કરો તો તમને 961 મળશે. હવે તમે 32નો વર્ગ કરો તો 1024 મળશે, જે તમારે ગણતરી કરવામાં મુશ્કેલ પડશે. 4 અંકના નંબર થઈ જાય તો તમને ગણતરી કરવામાં મુશ્કેલ પડે, એટલા માટે આપણે 30 સુધીની જ સંખ્યા લીધેલી છે. તમે 32, 40 સુધીની, 50 સુધીની સંખ્યા લઈને પણ તમે આ રીતથી તમે દાખલો ગણી શકો છો. પણ આપણે ટાઈમ ઓછો બગડે અને આપણી ગણતરી સરળતાથી થઈ શકે એટલા માટે આપણે અલગ અલગ રીતમાં અલગ અલગ સૂત્રનો ઉપયોગ કરીએ છીએ. જવાબ ત્રણેય રીતથી સરખો આવશે. પછી એ x minus x bar y minus y બારવાળી રીત હોય, n sigma x y minus sigma x sigma વાયવાળી રીત હોય, યા તો પછી ટૂંકી રીત એટલે કે n sigma U V minus sigma U sigma વીવાળી રીત હોય. ત્રણેય રીતથી કરો તમારો દાખલો તો જવાબ ત્રણેય રીતમાં સરખો જ આવશે, પણ ગણતરી કરવામાં મુશ્કેલ પડશે. એટલે આપણે ગણતરી સહેલાઈથી થઈ શકે તો એના માટે અલગ અલગ આપણે સૂત્રનો ઉપયોગ કરીએ છીએ. તો હવે આપણે અહીંયા અવલોકન છે એક્સ અને વાય, તો આપણે જોઈએ તેમ તો બધા અવલોકનો 30થી નાના છે. તો આપણે આ સૂત્ર મૂકીએ કે આર બરાબર n sigma x y minus sigma x sigma y છેદમાં વર્ગમૂળમાં n sigma x square minus sigma x આખાનો વર્ગ ઇન્ટુ વર્ગમૂળમાં n sigma y square minus sigma y આખાનો વર્ગ. તો આપણે જે કોષ્ટક છે, કોષ્ટકમાં કઈ રીત આપણે શોધવાની છે એ રીત ગોખવા બેસવાનું નહીં. તો એના માટે તમારે સૂત્ર લખી લેવાનું. પહેલાં અવલોકન જોઈ લેવાના કે તમારે કયા અવલોકનો છે, 30થી મોટા છે, 30થી નાના છે કે તમારે યુવાળી રીત આવશે. તો તમારે એ પ્રમાણે તમારે સૂત્ર લખી લેવાનું. હવે સૂત્રમાં જે જે વસ્તુ તમને આપેલી છે એટલે કે એક્સ, સિગ્મા એક્સ એટલે કે એક્સનો સરવાળો તમારો આવશે 110, તો સિગ્મા એક્સ 110 મળી ગયા. વાયનો સરવાળો સિગ્મા વાય કહેવાય, તો તમને સિગ્મા વાય 64 મળી જશે. હવે તમારે ઘટશે એક્સ વાય, તો તમે અહીંયા એક્સ વાય લખી દેવ. પછી તમારે નીચે જરૂર પડશે સિગ્મા એક્સનો વર્ગ, એટલે કે તમારે એક્સના વર્ગની જરૂર પડશે અને સિગ્મા એક્સ તો છે જ તે તમારી પાસે, સિગ્મા વાય સ્ક્વેર એટલે કે તમારે વાયના વર્ગની જરૂર પડશે. તો આવી રીતે તમારે કિંમતો સૂત્ર પરથી લખી લેવાની કે જે તમે શોધવા માંગો છો. તો હવે એક્સ વાય એટલે કે આ બંનેનો ગુણાકાર કરીને અહીંયા 15 ગુણ્યા 9 કરો તો 135, 22 ગુણ્યા 12 કરો 264, 12 ગુણ્યા 8 કરો 96, 10 ગુણ્યા 6 કરો 60, 17 ગુણ્યા 10 કરો 170, 20 ગુણ્યા 9 કરો 180, 14 ગુણ્યા 10 કરો 140 અને આ બધાનો સરવાળો કરો એટલે આપણને મળશે સિગ્મા એક્સ વાય કે જે 1045 મળશે. હવે એક્સનો વર્ગ, એક્સનો વર્ગ એટલે કે એક્સ જે છે એક્સના અવલોકન એ બધાનો વર્ગ કરીને અહીંયા લખો. 15નો વર્ગ થશે 225, 22નો વર્ગ થશે 484, 12નો વર્ગ 144, 10નો વર્ગ 100, 17નો વર્ગ 289, 20નો વર્ગ 400, 14નો વર્ગ 196 અને આ બધાનો સરવાળો કરતાં આપણને મળશે સિગ્મા એક્સ વર્ગ કે જે આપણને 1838 મળશે. હવે આપણને જોઈએ વાય સ્ક્વેર. તો વાય સ્ક્વેર પણ એવી જ રીતે મેળવી લેવ. વાયના અવલોકનો લેવ, એનો વર્ગ કરીને અહીંયા લખી દઉં. 9નો વર્ગ થશે 81, 12નો 144, 8નો થશે 64, 6નો થશે 36, 10નો વર્ગ 100, 9નો વર્ગ 81 અને 10નો વર્ગ 100. આ બધાનો સરવાળો કરો તો આપણને મળશે સિગ્મા વાયનો વર્ગ કે જે 606 મળશે. હવે આ બધી કિંમત આપણે સૂત્રમાં મૂકી દઈએ તો સૂત્રમાં આપણને કિંમત મળતા મૂકતા એન, એન એટલે કે આપણા અવલોકનો, અવલોકનો ટોટલ છે 1, 2, 3, 4, 5, 6 અને 7, એટલે કે એન બરાબર 7. તો હવે આપણે બધી કિંમતો સૂત્રમાં મૂકી દઈએ એટલે કે એન બરાબર 7, તો 7 ગુણ્યા સિગ્મા એક્સ વાય એટલે કે 1045 માઇનસ સિગ્મા એક્સ એટલે કે 110 અને સિગ્મા વાય એટલે કે 64 છેદમાં વર્ગમૂળમાં એન, એન એટલે કે 7, સિગ્મા એક્સનો વર્ગ એટલે કે 1838 અને એમાંથી સિગ્મા એક્સ આખાનો વર્ગ એટલે કે સિગ્મા એક્સ આઈ એટલે કે 110 મૂકવાના અને એનો વર્ગ કરવાનો. હવે એવી રીતે N sigma Y square, N છે તમારો 7, વાય સ્ક્વેર કે જે 606 મળ્યા. હવે 606 અને 1838 ઓલરેડી આપણે વર્ગ કરીને સરવાળો કરેલો છે, તો આપણે પાછું આ સંખ્યાનો વર્ગ કરવા બેસવાનું નથી. માઇનસ સિગ્મા વાય કે જે 64 છે અને એનો વર્ગ. 1045 ગુણ્યા 7 કરો તો આપણને મળશે 7115, 1010 ગુણ્યા 64 કરો તો 7040, છેદમાં 1838 ગુણ્યા 7 કરીને એમાં 110નો વર્ગ બાદ કરશો તો આપણને મળશે 745 અને એવી રીતે આનો જવાબ મળશે આપણને 146. તો આ બંનેની બાદબાકી કરતાં 275 મળશે અને 745 ગુણ્યા 146 કરીને તેનો વર્ગ કાઢતા આપણને 329.80 મળશે. એટલે કે તમારે આર મળશે 275 ભાગ્યા 329.80 એટલે કે 0.8338. અહીંયા આરની કિંમત ધન છે તો તમે અર્થઘટન આવી રીતે લખી શકો. અર્થઘટન કે અહીં આર બરાબર 0.8338 છે, કે જે ધન હોવાથી એક્સ અને વાય વચ્ચે ધન સહસંબંધ છે તેમ કહી શકાય. તો આવી રીતે જ્યારે 30 કે 30થી નાના અવલોકનો હોય તો આપણે દાખલો ગણી શકીએ છીએ અને એક્સ અને વાય વચ્ચેનો સહસંબંધ ધન છે કે ઋણ છે તે આપણે શોધી શકીએ છીએ. તો જો તમે મારો વિડીયો પહેલીવાર જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેશો અને લાઇક, શેર પણ કરી દેશો.